બસ વસ્તુ એ કહેવાનું છે કે ભાઈ, મારી લેનદેન ખબર નહીં હવે કેદારે દે કે મને તો એમ કે મેં કુરાનના કસમ ખાધલા છે કે મને પૈસા દે જ્યારે મને મળશે ત્યારે. હવે જ્યારે લીધલા ત્યારે તો ભાઈ મને દિવસના 10 વખત ફોન કરતો હતો કે મને આ જોઈતું છે, આ થઈ જાય, પેલું થઈ જાય. તો મને બધાને ખબર, જ્યારે લેવાવાળા હોય ત્યારે તો 10 વખત, જ્યારે દેવાનું આવે ને ત્યારે આ માણસ ચીટર છે. એ માણસ કોઈ દિવસે કોઈના એના હાથે જો તમે તાલ્લુક કંઈક પૈસાનું રાખતા હોય તો ભાઈ એ મારા સાથે જો આવું કરતો હોય, એની બહેનોને એને રાજ નહીં રાખેલું. હે તંડેવ બહેનોની આખી જિંદગી અમારું જ ખાટલું છે એને, ને ખાઈને પેટ બી તમે જોયું હોય કેટલું મોટું થયેલું છે, પણ એની માન બી એને ઇજ્જત નહીં રાખી. હવે ને મને તો ગઈકાલે જ્યારે મારા એના ઘેરમાંથી કાઢી તો મને તો બહુ દુઃખ લાગ્યું ને આ દુઃખના લીધે હું આ બોલતો છે ને આ જણાવતો છે કે ભાઈ એવા માણસના હાથે તાલ્લુક ન રાખો, રાઈટ? ને તમે લેનદેન રાખે તો ભાઈ બિલકુલ એ માણસ તમને એક પેની પાછો દે નહીં. ને માણસ ચીટર છે ને દિલ એનું નિયત ખરાબ છે ને એ તો એની દુનિયામાં જેવી રીતના મને રહેતો છે તેમાંથી જ ખબર પડી જાય. એ બધા હાથે જ બગાડતો છે. ગઈકાલે બી મારા હાથે એના હંબે એકદમ આવી ગયો બે વખત. એને એમ કે હું માણા એટલે છે તો પૈસા જતા રહે, ભાઈ નહીં, હું પૈસા માફ નહીં કરા, હું લેવા એના હોય કબર સુધી લેવા. હે આ ભાઈ બસ તમે લોકોને ચેતવતો છે ને આ વિડીયો વાયરલ કરવાનો છે, ઠીક છે? એવા માણસના માટે કરવું જ જોઈએ જે બીજા કોઈ એવું ઊભા નહીં થાય ને ફેમિલીમાં પૈસા રોંગ તરીકેથી નહીં લે ને રોંગ મિસયુઝ ને માણસના હાથે મિસયુઝ નહીં કરે. સલામ આલેકુમ. દુઆમાં યાદ, મારા હારું બી દુઆ કરજો, Nazir Ahmed હારું બી દુઆ કરજો ભાઈ, કારણ કે એ બી એક ઇન્સાન છે કે આ વિડીયોના લીધે કદાચ સુધરી જાય.